મિત્રો, કેમ છો? મજામાં? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે બધાને. જય માતાજી, જય રામાપીર. તો આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જો, આપણે ખેતરે હેડ્યા છીએ. જો, આપણે ખેતરમાં હેડ્યા છીએ એમ. તો આપણા બ્લોગમાં બન્યા રહો. પાછળ ઢોર આવે છે, તો આપણે હેડ્યા છીએ ખેતરમાં. જો મિત્રો, પોણી હેડે છે, પાછળ ભેંસો આવે છે. તાનું રમલી કે પગ ભાગી ગયો,
હમ એટલે હે ચોક્કસ
ફ્રેક્ચર થયું, ફ્રેક્ચર થયું તે દવાખાના તો શાણ છે.
જી કાલે
હા, એ મારો કનુભાઈ સાલ લઈ જા.
શું કરીએ કે ભાઈ, આમાં સાર લેવી પડે.
એટલે લેવી જ પડે કે તાને અમે નહીં લેતા.
હવે શું તમારે મજા છે યાર, તમારે સારા સારા પૈસા આવું.
નહીં મજા ભાઈ. હા, પૈસા તો આવ્યા હોત તો સારું જ જોવું છે.
હા ભાઈ,
તા તો પેલ બાજુ એક માણસ ચાલ્યા છે આવડી પુંડી. અરે આડા એરંડો થોડોક નેદવાનો રહી ગયો.
હા મારા જો કાંઈ નેદવા રહી ગયું, પણ અમારે ભીખીને ખરો કે એ કઈ અમારે નેદાવા આવવું પડશે કઈ.
હા,
એ હવે અમારે પેલું હેતર શું કરાવી ગયા.
ઢેબડી.
હા, ઓ એક વળી આ તમે રહી ગયા, અમે સોન ભરી મુખ્ય સાર લઈને પછી માટી નાખી ઉપાડી.
હમ ચાલ, મારે હાલી ચાર પાંચ વળ્યો રે બળજા નવરા એક દાડો હાલશે.
હા, લઈ દેજે.
આ પેલામાં તો આમ શેડા બધો જ ના ચાલે.
વાર સાર છે બસ છે ઉપર ટોશો કરી કે એડા ટોશો બસ.
અરે આટલા આટલા જ છે. હા હા, એને તો ડાળો ફૂટી ગયો છે.
હા, જોયો છે મેં, હજી વાર થશે.
ફાઇનલ મિત્રો, આપણો એરંડા, અરે આપણા એરંડા છે. જો, આ એરંડા આપણા છે. આ એરંડોમાં આવું ખારું થઈ ગયું છે કે એરંડા ને હા હા ઘેર બેસી રહ્યા નહીં. આપણા એરંડા છે ખારું. જો, કોઈને સાલ લેવી એટલે જઈએ. ફાઇનલી મિત્રો, આપણા એરંડા નેદવાના બાકી છે. એટલા નેદે એટલા નેદી પછી ઘેર જઈએ. એટલા આવે છે પાણી, આટલા આવે છે. આવો થઈ આ નદી છે, આવા થઈને ઓથી આવે છે. આ બધું ભરાઈ જાય છે પાણી. છેઠ હોઈએ આ બધું પાણી ભરાય છે. ડેમમાં પાણી છોડે છે ગેટ. આ જો અત્યારે પાણી ભરાઈ ગયું છે. તો ચાલો મિત્રો, આપણે નદીમાં જઈએ ને તમને નદીનો નજારો બતાવું, કેટલું પાણી ચાલુ છે. હવે આટલા હજી પાણી આવે છે, પગે પેસી જઈ છે.
બધું જ પાણી ભરાઈ જાય છે આટલા હોય. આ અમે નદી.
મિત્રો, આપણે નદીમાં આવી ગયા છીએ. જો આ નદીમાં નજારો કેવો છે, પાણી છોડી.
તો મિત્રો, આપણે નદીમાં આવી ગયા છીએ ને જો આ પાણી ભરાઈ રહ્યું છે, પણ અત્યારે તો પાણી ઓછું કરી નાખ્યું છે. કાલે વધારે હટતું હતું, કાલે લગભગ દસથી આઠ ગેટ છોડ્યા હતા, આટલો બધી પાણી હટતું હતું, પણ આજ તો છે નેસું જતું રહ્યું છે પાણી. શેઠ આ બાજુ આ એટલે જતું રહ્યું છે. આ નદી છે સાબરમતી નદી, જે ધરોઈ ડેમથી આવે છે. જો પણ હવે તો પાણી ભરાઈ રહ્યું છે ખાડોમાં, જવાય એવું છે ના. પણ આ નદી જ છે સાબરમતી નદી, જે કઈ છે એ જ નદી છે. કારણ કે આ નદીમાં ઊભું ના રહેવાય, ગમે ટાઈમ પાણી આવે. પણ આ તો ખાલી તમને બતાવવા આવ્યો છે. જો આ બધું પાણી છોડે એટલે આ બધું પાણી જ ભરાઈ જાય છે આટલા હોય અમારા ખેતર હોય. જો.